ગણેશ ઉત્સવ આવી રહ્યો છે. હવે ગણેશ ચતુર્થીને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગણેશ ભક્તોમાં એક અનેરો જ થનગનાટ જોવા મળી રહ્યો છે. શુભતાનું પ્રતીક એવા આપણા વિઘ્નહર્તા દેવ જ્યારે આપણા આંગણે આવતા હોય ત્યારે ભક્તો કોઈ પણ પ્રકારની કચાશ નથી રાખતા. ત્યારે નાનાથી લઈને મોટા સુધી ગણપતિ બાપાની સ્થાપના થતી હોય છે. વડોદરા શહેરમાં એક સામાજિક સેવિકા દ્વારા 151 ગણેશજીની માટીની પ્રતિમાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ આ માટીની પ્રતિમાઓની ખાસિયત એ છે કે આ બધી જ પ્રતિમાઓ ઇકો ફ્રેન્ડલી છે, તેમજ ઓછામાં ઓછા રંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી પર્યાવરણને કોઈ નુકસાન ન થાય.
ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી છે. હર્ષોલ્લાસમાં ગણપતિ બાપ્પાને હેતથી આવકાર આપી રહ્યા છે ભક્તો. બાપ્પાના આગમનથી વાતાવરણ કંઈક અલૌકિક જ બની જાય છે. બાપ્પા 10 દિવસ માટે આપણી વચ્ચે આવી રહ્યા છે, જે માત્ર ને માત્ર આપણી પવિત્ર શ્રદ્ધા અને ભાવના જ ઈચ્છુક હોય છે, જે સંસારના વિઘ્નો હરતા હોય, જે દુંધાળા દેવ હોય, જે પ્રથમ પૂજ્ય હોય, એવા આપણા દેવને આપણે શુદ્ધ રીતે પૂજન કરવું જોઈએ. એવી કામના કરતા હું માત્ર લોકોને એક જ અરજ કરવા માંગુ છું કે વાતાવરણને દૂષિત ન કરવું, રાસાયણ મુક્ત બાપાની પ્રતિમાની સ્થાપના કરવી, તો એમાં ખોટું શું છે? પર્યાવરણ દૂષિત ન કરવું. બસ આ જ મનોમંથન કરતા કરતા એક વિચાર આવ્યો હતો કે હું મૂર્તિકાર છું અને જો મૂર્તિ જ બનાવીને નાણાકીય પરિસ્થિતિ ન હોય એવા લોકોને ત્યાં બાપાની પધરામણી થાય તો ખોટું શું છે? અને એમને વિનામૂલ્ય નિઃશુલ્ક મૂર્તિ આપવાથી બાપા એમનું પણ જીવન આનંદમય કરે તો ખોટું શું છે? બસ એ જ વિચાર, જે વિચાર સફરી આ વર્ષે બાપાના આશીર્વાદ 151 મૂર્તિ બનાવી, જેમાં માત્ર ને માત્ર માટીનો જ ઉપયોગ કર્યો છે અને નાના ભૂલકાઓને જ્ઞાનમાં વધારો થાય એ માટે પર્યાવરણ પ્રદૂષણ મુક્ત રહે એવા એક સામાજિક જાગૃતિના સંદેશના માધ્યમથી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છું. શક્ય એટલું ઓછા રંગનો ઉપયોગ કરીને આ મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે અને કુદરતી આપદાઓનો સામનો કરી રહેલા લોકો આર્થિક સંકટના સમયે કુદરતને યાદ કરી બાપાને સાચા મનથી આવકારીએ અને બાપાને પ્રાર્થના કરીએ.
હું વિભા પટેલ, સ્કલ્પચર આર્ટિસ્ટ છું, મૂર્તિકાર છું અને છેલ્લા 3-4 વર્ષથી જે ફાઇનાન્શિયલી કેપેબલ ના હોય એવા લોકોને હું મૂર્તિ નિઃશુલ્કમાં આપું છું, જેથી કરીને જે લોકો મૂર્તિ ખરીદી નથી શકતા કે જે લોકોની ઈચ્છા હોય છે કે બાપા એમના ઘરે પણ પધરામણી કરે, એમના માથા પર પણ આશીર્વાદ રહે બાપાના, તો એ એક સંકલ્પ લીધો હતો મેં કે જે તે એવા લોકો છે એમને હું આ મૂર્તિ આપું તો આ સેવા મારી ખરેખરની જે સેવા કહેવાય એમાં ગણાય. અને બીજી વસ્તુ એ છે કે જે આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું અત્યારે ચાલી રહ્યું છે, માટીની મૂર્તિ કહેવાય છે, માટીની મૂર્તિ પણ ઘણા ખરામાં એવું આવે છે કે જેમાં પીઓપીનો પાવડર અમુક અંશે મિક્સ થયેલો હોય છે, જ્યારે અમે અહીંયા પોતે માટી જાતે બનાવીને એમાંથી મૂર્તિઓ બનાવીએ છીએ અને લોકોને આવી રીતે આપીએ છીએ. પ્લસ એમાં એવું પણ છે કે આ જે મૂર્તિઓ અમે બનાવીએ છીએ એમાં અમે બને એટલો ઓછો કલર યુઝ કરીએ છીએ, જેથી કરીને કેમિકલ બને એટલું ઓછું વપરાય અને એ પ્રદૂષણ મુક્ત રહે.
કેટલા વર્ષોથી મૂર્તિ બનાવો, કેટલા વર્ષોથી તમે આપો છો અને કેટલી મૂર્તિઓથી ચાલુ કર્યું છે?
મેં 51 મૂર્તિઓથી ચાલુ કર્યું હતું, છેલ્લા 3-4 વર્ષથી કરું છું. અત્યારે આ વખત 151 મૂર્તિ આપવાનું નક્કી કર્યું છે. અને હું આ વ્યવસાયમાં છેલ્લા 25 વર્ષ થઈ ગયા છે આ વ્યવસાયમાં છું, માટીનું જ કામ કરું છું. એટલે મને મારી પોતાની જે આવડત છે એ જ આવડતથી હું આ કામમાં હું સેવા કઈ રીતે આપી શકું એ વિચારીને મેં આ કામ હાથમાં લીધું હતું.
જે મૂર્તિ સેવા માટે તમે આપવાના છો તે કઈ તારીખે આપવાનો છો અને કયું સ્થળ છે?
5મી સપ્ટેમ્બરે અમારો જે વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા સ્થિત અમારો જે પોતાનો આર્ટ સ્ટુડિયો છે ચિત્રકલા વેલી, ત્યાં જ અમે આ મૂર્તિઓ આપવાના છીએ. અને જે લોકોને સંપર્ક કર્યો છે એ લોકો ત્યાંથી જ 5મી તારીખે કલેક્ટ કરશે સવારના ટાઈમે.
અત્યાર સુધી કેટલી મૂર્તિઓ બુક થઈ ગઈ?
50ની ઉપર તો ઓલરેડી બુક થઈ ગઈ છે અને હજી બી બુકિંગ ચાલુ છે.